રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભુપેન્દ્ર પટેલે આજે અતિવૃષ્ટિગ્રસ્ત વિસ્તારોનું હવાઈ નિરીક્ષણ કર્યું હતું. ગુજરાતમાં છેલ્લા ત્રણ દિવસથી સતત મેઘરાજા તોફાની બેટિંગ કરી રહ્યા છે. દ્વારકામાં છેલ્લા ત્રણ દિવસથી મુશળધાર વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે દ્વારકાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસી રહેલા વરસાદના કારણે જનજીવન પણ ખોરવાઈ ગયું છે. દ્વારકાના ગ્રામ્ય પંથકમાં છેલ્લા કેટલાક દિવસથી પડી રહેલા વરસાદના કારણે પૂરની સ્થિતિ ઊભી થઈ છે, જેના કારણે ગામો સંપર્ક વિહોણા બન્યા છે અને રસ્તાઓનું ધોવાણ થઈ ગયું છે. અત્યારે ગ્રામ્ય વિસ્તારોમાં કમરસમા પાણી ભરાયેલા છે, ત્યારે રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે આજે અતિવૃષ્ટિગ્રસ્ત વિસ્તારોનું હવાઈ નિરીક્ષણ માટે પહોંચ્યા છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે દ્વારકા અને જામનગર જિલ્લામાં ભારે વરસાદના કારણે સર્જાયેલી પરિસ્થિતિની જાત માહિતી મેળવવા મુખ્ય સચિવ રાજકુમાર સાથે અતિવૃષ્ટિના પરિણામે અસરગ્રસ્ત વિસ્તારનું હવાઈ નિરીક્ષણ કર્યું હતું. મુખ્યમંત્રીના અધિક મુખ્ય સચિવ પંકજ જોશી તેમજ પોલીસ મહાનિદેશક વિકાસ સહાય પણ સાથે જોડાયા હતા. છેલ્લા કેટલાક દિવસથી ખાબકેલા વરસાદના કારણે દ્વારકા અત્યારે પાણી પાણી થઈ ગયું છે, ત્યારે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે અસરગ્રસ્ત વિસ્તારોનું હવાઈ નિરીક્ષણ હાથ ધર્યું હતું.